નિશવ આંખની હોસ્પિટલ ઉના, જાયન્ટ્સ ગ્રુપ દીવ તથા સિફા ઓપ્ટિકલ ઘોઘલાના સૌજન્યથી આજે નિઃશુલ્ક આંખના નિદાન કેમ્પ યોજાયો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ મેઇન રોડ ઘોઘલા ખાતે નિશવ આંખની હોસ્પિટલ ઉના, જાયન્ટ્સ ગ્રુપ દીવ તથા સિફા ઓપ્ટિકલ ઘોઘલાના સંયુક્ત ઉપક્રમે આજે નિઃશુલ્ક આંખનો નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ડોક્ટર હેમલ હોથી લુણાગરિયા, એમ એસ ઓપ્થેલ્મોલોજી દ્વારા દર્દીઓનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં એંસી જેટલા દર્દીઓ પોતાની આંખની તપાસ કરાવી હતી. આ કેમ્પને સફળ બનાવવા જાયન્ટ્સ ગ્રુપ ઓફ દીવના પ્રમુખ જમનાદાસ ઘેરિયા, કાદરભાઈ કુરેશી, જિજ્ઞાબેન તથા સભ્યો, સિફા ઓપ્ટિકલના સભ્યો વગેરેએ જહેમત ઉઠાવી હતી.
મમ્મી કામ ના પાડે છે, હું લાવું થાળી લઉં.
બટ
એના પહેલા એ ગ્લાસીસ પહેરતા હતા?
પણ એ લોકો નથી પહેરતા.
અ, મારું નામ ડૉક્ટર હેમલ હોથી. હું એમએસ ઓફથેલ્મોલોજીસ્ટ તરીકે નિશવ આંખની હોસ્પિટલ ઉના ખાતે કાર્યરત છું. છેલ્લા પાંચ વર્ષથી હું મહેતા હોસ્પિટલમાં સેવા બજાવતી હતી. હવે હું નિશવ આંખની હોસ્પિટલ સાથે અ, કાર્યરત છું. અત્યારે ઘોઘલા ખાતે આપણે Giants group of Diu and Shifa ઓપ્ટિકલ્સના સહયોગથી આજરોજ કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં આપણે સિત્તેરથી એંસી પેશન્ટોને જોઈને સફળતાપૂર્વક અ, કેમ્પનું અ, સફળતાપૂર્વક પાર પાડેલ છે. અ, નિશવ આંખની હોસ્પિટલ ખાતે આપણે મોતિયાના ઓપરેશન, ઝામરના ઓપરેશન, વેલના ઓપરેશન, નાસુરના ઓપરેશન, અ, નાની મોટી પડદાની બધી અ, પડદાના બધા તપાસ, નિદાન બધું જ થઈ જાય છે. અ, ઓપરે અ, આંખમાં કીકી હોય, ફુલ્લું હોય, રસી થઈ, કીકીમાં ફુલ્લું થયું હોય, રસી થઈ હોય, તેની સારવાર પણ આપણે ત્યાં શક્ય છે. બેઝિક બધી જ એડવાન્સ ટેકનોલોજી સાથે બેઝિક બધું જ આંખનું ચેકઅપથી લઈ અને ઓપરેશન માટેની સુવિધા ઉપલબ્ધ છે. એના માટે આપણે દૂર સુધી જવાની જરૂર નથી અને જેને પ્રશ્ન હોય, આંખના રિલેટેડ કાંઈ બતાવવું હોય તો નિશવ આંખની હોસ્પિટલની મુલાકાત અવશ્ય લઈ શકે છે. અમારું એડ્રેસ વાત્સલ્ય હોસ્પિટલની બાજુમાં, જૂની રેઇનબો હોસ્પિટલ, મામલતદાર કચેરીની સામે, ઉના ખાતે અવેલેબલ છે.